હાલો મિત્રો, જીએમ કિચનમાં આપણું સ્વાગત છે. આપણે દિવાળી સ્પેશિયલ gulab jamun બનાવશું. Gulab jamun બનાવવા માટે આપણે લોટ તૈયાર લઈ લીધેલો છે. પછી ખાંડ છે પાંચસો ગ્રામ જેટલી, બે વાટકા પાણી છે અને અડધો વાટકો દૂધ જોઈએ અને એલચી છે ચાર નંગ. Gulab jamun બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ ખાંડ લઈ લઈએ અને એની સાણી બનાવશું. એમાં બે વાટકા પાણી ઉમેરશું. એને ધીમી આંચ ઉપર એને સડવા દઈશું. હવે આપણે ગુલાબજામુનનો લોટ બાંધી લઈશું. લોટ કાઢી લઈએ બહાર. હવે જેટલું દૂધ જોઈએ દૂધ ઉમેરતા રહીશું અને હલકા. આપણો લોટ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આની ગોળી વાળી લઈશું. થોડું ઘી લગાવી દઈએ બે હાથમાં અને આ ગોળી બરાબર વાળી લઈશું, એકદમ નરમ. આવી રીતના બધી આપણે આ ગોળીઓ વાળી લઈશું, પછી એને તળી નાખીશું.
આપણે ગોળી વળાઈ ગઈ છે કમ્પ્લીટ. હવે આપણે આને તળી લઈશું. તળવા માટે આપણે તેલ પણ મૂકી દીધું, તૈયાર થઈ ગયું છે. તેલ પણ આવી ગયું છે. ધીમી આંચે તળી લઈશું બધી. હવે આપણે ગોળી તૈયાર થઈ ગઈ છે, તળાઈ ગઈ છે. પછી આ રીતે બધી આપણે તળી લઈશું. બ્રાઉન કલર થઈ જાય ત્યાં લગી તળી લઈશું આપણે. આપણે સાણી કમ્પ્લીટ થવા આવી છે. હવે આમાં આપણે એલચી નાખીને ત્રણ ચાર મિનિટ એને સડવા દઈશું. થઈ જવા આવી છે. ચાર પાંચ મિનિટ સડશે ને એટલે રેડી થઈ જશે. આપણે જરાક ચેક કરી જવું છે. હા, હજી બે ત્રણ મિનિટ સડશે એટલે રેડી થઈ જાય પરફેક્ટ. આપણા gulab jamun બધા તળાઈ ગયા છે. હવે હવે આને સાણીમાં નાખી દઈશું અને એક કલાક લગી આને પડ્યા રહેવા દઈશું. ફર્સ્ટ કલાક ઊભીને રેડી થઈ જાય, એક કલાક ટાઈમ રહે એનો. હવે આપણે ફાઇનલ gulab jamun થઈ ગયા છે. હવે આપણે કરી લઈશું સર્વ. હવે આપણે ટેસ્ટ કરીશું. મસ્ત છે, સુપર. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. અમારા તરફથી યુટ્યુબ પરિવારને હેપી દિવાળી. ફરી મળશું નવા વિડીયોમાં.